નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. સંતોની તપોભૂમિ ઈશ્વર આશ્રમ vandhay મધ્યે બ્રહ્મલીન sant odhavramji મહારાજની ઓગણસિત્તેરમી nirvan tithiની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જેમના અવતરણથી કચ્છની ધરા ધન્ય થઈ અને આપણી હિન્દુ સંસ્કૃતિ ગૌરવવંતી થઈ એવા પરમ પૂજ્ય બ્રહ્મલીન ઓધવરામજી મહારાજના આ મહોત્સવમાં ભાગ લેવા સમગ્ર કચ્છ અને સાબરકાંઠામાંથી મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટી પડ્યા હતા. શુક્રવાર તારીખ દસ એક બે હજાર પચીસના રોજ પાંચ કલાકે સંધ્યાપાઠનો કાર્યક્રમ યોજાયો હતો. રાત્રે ભજનિક પ્રવીણદાન ગઢવી અને જીતુભાઈ ભાનુશાલીની સંતવાણીનો કાર્યક્રમ યોજાયો હતો. સંતવાણીના દાતા તરીકે શ્રી ગોપાલભાઈ રવજીભાઈ નાકરાણી ભુજ રહ્યા હતા. શનિવારના સવારના મંગલા આરતી, પાદુકા પૂજન, ધ્વજારોહણ અને સંત સભા બાદ મહાપ્રસાદનો કાર્યક્રમ યોજાયો હતો. સવારના સંતોનું આગમન થતાં તેમનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદના દાતા તરીકે સ્વ ગોમતીબેન નાનજીભાઈ વાસાણી ડોંબીવલી કચ્છમાં ગંગાપરવાળા રહ્યા હતા. આ મહોત્સવમાં બોટાદના ભજનાનંદ આશ્રમના સંત આત્માનંદ સરસ્વતીજી, સંત યોગેશદાસજી મહારાજ રામ મંદિર ગૌશાળા કઠવાડ, લવજી બાપુ ખોડલધામ નસેડી સહિતના સંતો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ વર્તમાન મહંત શ્રી મોહનદાસજી મહારાજ, ગુરુ શ્રી કરશનદાસજી મહારાજની નિશ્રામાં યોજાયો હતો. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
આપણા જીવનને કૃતાર્થ કરવા આજનો આ કાર્યક્રમ આપણે સૌ સાથે રહી અને બીજું કે આજે ઓધવ અને રામ આપણા સૌના ઈષ્ટદેવ આજે જે ગયા વર્ષે રામ મંદિર એની ઉજવણી થઈ, એવું આજે રામ મંદિરની પણ ઉજવણી આજના દિવસે છે. અને આપણા ઓધવરામજી મહારાજ જે એવા ક્રાંતિકારી, આ ભારતને આઝાદ કરવા માટે, આ ભારતને દિવ્ય ભારત, ભવ્ય ભારત, મહાભારત કરવા માટે, અખંડ ભારત કરવા માટે જ્યારે મુવમેન્ટ લડત ચાલુ હતી ત્યારે આપણા સંત શિરોમણી એ પણ આ જ ગુરુકુળમાંથી બસો વિદ્યાર્થીઓ ગાંધીજીને આપ્યા કે આ ભારત આઝાદ થાય એની અંદર મારો પણ એટલો જ યથાયોગ્ય ફાળો છે. તો આવા આપણા ઓધવરામજી મહારાજને આપણે જ્યારે આપણે વંદન કરવા જઈ રહ્યા છીએ.
મહારાજના દર્શન કર્યા હશે એટલે એ જીવ કેટલો ભાગ્યશાળી ગણાય કે આવા સંતશ્રીની સાથે રહી અને કચ્છની ભૂમિ ઉપર વિચરણ કર્યું હશે અને એવા જ સંતની આ તિથિઓ ઉજવાતી હોય. સંત તો ગણાય થઈ જાય, પણ જે સંતની તિથિ ઉજવાય એ સંત આ જીવન ઉપરનો, આ ધરતી ઉપરનો ભાર નહીં, પણ લોકોનો ભાર હળવા કરવા પરમાત્માએ જે જીવનું આ ધરતી ઉપર અવતરણ કર્યું હોય ને મિત્રો, એની જ આવી તિથિ ઉજવાતી હોય.
અધમ અવધારણ ભય ભંજન રખ વાળા ગજાનન ભય ભંજન. હલો, ભય ભંજન રખ વાળા ગજાનન ભય ભંજન. અરે તનથી ગણેશા.